સુરતમાં વીએચપી દ્વારા નવરાત્રી ચેતવણી આપવામાં આવી છે નવરાત્રી આયોજકો વિધર્મીઓને કામ તો વિરોધ કરાશે આ સાથે મોટા મોટા નવરાત્રી આયોજનમાં વિધર્મીઓના પ્રવેશ પ્રતિબંધની કરવામાં આવી હતી હિન્દુ માતા દીકરીઓને વિધર્મીઓ ષડયંત્ર થાય છે સુરતમાં અનેક મોટા આયોજકો વિધર્મીના ના ને કામ આપવામાં આવતા હોવાની વાત જણાવી હતી સુવર્ણ નવરાત્રી સરસાણા ગામમાં યોજાયેલા નવરાત્રી આયોજકો વિધર્મીને જ કામ આપી રહ્યા છે

વિનંતી ચેતવણીને અપીલ બી કરી હતી કે તમે વિધર્મી ચેતવણી અને અપીલ છે અને વિનંતી બી છે કે હજી બી સમય છે તમે વિધર્મી બેન્ડ બદલી દેવ નહીં બદલશો તમે હિન્દુ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દલ હિન્દુ સાધુ સંતોને સાથે લઈને એનો ઉગ્રપૂર્ણ વિરોધ કરશે નથી માનતા એ લોકોને ત્યાં પ્રવેશવાની શું જરૂર છે અને લવજિયાત કિસ્સા દિવસે દિવસે સામે આવી રહ્યા છે જેમાં વધારે પડતું ખબર પડે છે કે આ લોકોની મુલાકાત કે નો કિસ્સો નવરાત્રી પછી ચાલુ થાય છે એટલે વિધર્મી મુક્ત નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે મારું નામ મનીષ રામાણી અઠવા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી થાય તેના માટે જેમને પણ આપ કાર્ય આ છો જેમ કે બેન્ડ હોય બાઉન્સરો હોય કે લાઈટ સાઉન્ડ ની સિસ્ટમ ના કોઈ પણ એજન્સીઓ હોય તો તેમાં પણ સંપૂર્ણપણે આપ સનાતની ભાઈઓને જ આપ કામ સોપશો અને સાથે સાથે નવરાત્રીની અંદર ખેલૈયા હોય કે વિઝિટર હોય દરેકના આધાર કાર્ડ ચેક કરી અને સાથે સનાતની તિલક દ્વારા દરેકનું તિલક દ્વારા એમને એન્ટ્રી કરાવશો એવી દરેક આયોજકને નમ્ર વિનંતી છે